લે બેન, તું મને બોલાવતી હતી? હું કહું કે બેન લગભગ બોલાવે છે. બોલ ને, શું કામ હતું બેન? હે, કંઈ કામ હતું તારે? હા બેન, આ જો બધાય મેં છે ને ઠામ કાઢ્યા છે, તારામાંથી જી જોતા હોય ને બેન એ લઈ જા. ઓલો ઉપર કોથરો હતો ને તી તાર બનાવીને કહું કે બેનને હું કહું થોડાક વિસારીને વાસણ જોઈએ ને, તો હું કહું કે તમે હું કહું કે જરીક કોથરો ઉતારી દો ને તો ભલે ને બધાય લઈ જાય. કે મેં કીધું બધાય ત્યાં નહીં લઈ જાય, પણ જામાં કસોરા ને ઢાંકણા ને સાયણિયું ને સમસા ને બધુંય છે. તારે બેન જી જોતું હોય ને એમાં જ કાઢી લે, તું ઓલું ન રાખતી કે હું લેવું ને હું નહીં. હો મારી બેન, આમાંથી જી જોતું હોય ને એ બધુંય લઈ લે. હા હા બેન, પાછા તારા ઠામતા જો સોખા સોખા સણક જીવા. બેન, તું ઘણીએ ઘણીએ ઉટકાવતી હે નહીં કે ના ના એમની પડ્યા હોય કોથરામાં બાંધલ એટલે ઈવા નીવા છે કે કરાવે તું ઘણીએ ઘણીએ. હે, મને તો એવું લાગે કે ઘણીએ ઘણીએ તું છે ને આ છે ને વિસરાવતી હશે, મને એવું લાગે છે. હે ના રે ના બેન, એમની એમ ન રાખું. દર દિવાળીએ છે ને કોથરા કાઢી કાઢીને ઓલીને ઉટકાવું જમકુડી પાસે. તી જમકુડીને માથે ને માથે ઊભું કે હરખા તું બે પાણી વિસરજે, તઈ તો એટલા સોખા છે. મને એ ઠામમાં ધ્રાંગા થાય ને આબુ સોઈટો હોય ને ખાવાનું સોઈટું હોય ને ઈ મને ન મેળાવે. મને તો હરખા ઉટકેલા જોઈએ તો અસલ રૂપ જીવા. આપણે ઠામ કાઢીએ ને ખાનામાંથી તો એવા રૂપ જીવા લાગે, એ ખબર બેન? અસલ ઠામ જો કીવા છે. હં, કીવા રૂપ જીવા છે બેન. આવા તમારે ઠામે ન આવા તો હું બહુ દેખાડી ને તો કે બા તમારા ઘરમાં જ જો ઠામ. હે હા, શું કહું બેન, તું તો હા બધું દઈ દઈ મને ક્યાંક. હે, એટલા બધા ઠામ નથી જોતા, ખાલી બે એક દે ને, જાજા નથી જોતા. લઈ જા ને બેન, મારે એટલા ઠામનું શું કરવું? હે, મારે પછી કંઈ કંઈ આથણા થાય ના કંઈ વહુતા વાસી થોડી એમથી કંઈ ઠામડા હારી જાય. હે, ઈ તા બરાબર, પણ બેન તારે જોતા હોય ને મહેમાન આવતા હોય જાતા હોય પછી તારે હું ઠામ ન જોતા હોય મારી બેન? હે, કંઈ થોડું કંઈ આપણે આમાં ઓલું કરાય. હે લે, શું કરો બે? હે લે, આવ્યા વહુ, મોટી વહુ આવી તારી. એ છે ને તાર બાને કહું, તાર હાહુ ને કે સેનામાં જી જોતા હોય લઈ જા ને જોતા હોય તો બધાય લઈ જા, કે બધાય ઠામ મેં તને કાઢી દીધા અવારા ને જારા ને. બે હું ન જોઈએ ઘરમાં દહીણા દરાવીએ તો હું સારી એ નહીં લોટે. હે, બધું જોઈએ, સમસીથી માંડીને હોયથી માંડીને બધું ઘરમાં વહાવવું પડે. હે લાગે બેન, કંઈ હેલું નથી બધું આપણે કરવું. હે, એટલે તને કહું કે આમાં જી જોતું હોય ને એ લઈ લે મારી બેન. જોતા ખરી ઠામતા જો શાંતિ જીવા સમકે એટલા ઠામ અમારા ઘરમાં જ જોતા પ્લાસ્ટિકના ડબલા ને ઠોસરા ને ઉડે. બાને કોઈક બા લઈ લ્યો, મને દઈ દેજો ને થોડાક. કાં હાસી વાત ને, મારે ક્યાં ઠામડા છે તે કામ આવી. આને તો સોનલને સેવા ઠામ છે. સોખાઈતા જો માસીની સોખાઈતા જો વિચાર થાય. જોતા કેવું અસલ સોખું સોખું રાખ્યું. હે માસી, બા હમણાં ના પાડે, કહું કે લઈ લ્યો, ઠોહું મારવા દે ને.
શું કેવો <laughs> કોઈ કહેશે માં? એ હા બા, કઈ નથી કહેતી. હું કહું જોતા વાસણ કેવા છે બા, જોતા હોય માસીની વાત હાસી છે. જી જોતા હોય ને એ લઈ લ્યો, એટલે છે ને વાંધો ના આવે તમારે. પછી ગોઠીએ તો તમે શું કર્યો હે? એના કરતાં બધાય લઈ લ્યો, પછી તમે માસીને એવું હોય પાછા દઈ દેજો, નવા લ્યો તો ઈ. બરાબર ને માસી? હે કે બાને તો હું બિસાડાને કરવું હોય ઠામનું. મને તો એમ લાગે કે વહુએ ઠૂંઠો માર્યો તી વહુને જોતા હે ઠામ. હાલ ને બધાય કહું બેનને કે બેન બધાય દઈ દે ને, બધાય લઈ લઉં હું. હાલ ને બિસાડી મોટી કામ આવીએ હે. ત્યાં તા જને પ્લાસ્ટિકના ડબલા ને ઠોસરા, હા કંઈ વહાય હું નથી ખોટું. હું રૂપિયા હોય તો વહાવીએ ને. હાલ કહું બેનને, બેન બધાય લઈ જાવ, નહીં જોતા હોય મોકલાવી. પછી બેન થોડી કંઈ માથીએ. હતી બેન, હું એમ કરું તો બેન બધાય લઈ જાઉં, પછી છે ને વરી ગોઠીએ ને તો મારે પછી વરી પાછા ક્યાં લેવા જવા? તાર વાત હાચી છે. તો બધો કોથરો છે ને હાસું કહું બેન ભરતી જાઉં. જો તું હા કહેતી હોય તો તને એમ ન થાય જો બેન બધાય લઈ જાય હે, બરાબર ને? મારી વાત હાચી ખોટી? તું હા કે ને તો બધા એમ કહું લેતી જાઉં. જો મારે આમે જોતા હોય પછી કોક દી તું આવી પછી, બરાબર ને? વહુ છોકરા આવે તો મારે એને દેવા થાય ને. હાસું બોલ હે, એટલે કહું છું તને, બાકી તારી મરજી હતા. હું તને કહું ખાલી કે તો છે ને હું બધાય તો પછી વાંધો ના આવે ને બેન મારે. લઈ જા ને બેન, પાછા આ બધાય કોથરામાં નાખ દઉં ને હે, બધા એ ઉતાર્યા તા તા કાઢીને રાખ્યા. હું બેનને જીમ જોતા એમ, બરાબર ને? પછી તારે બધું જોતું હોય ને કોઈ આ તે વસ્તુ, ઘણી વસ્તુ મારે બે બે છે બેન, લઈ જા, પછી તાર વાંધો ના આવે ને કાં? માસી વાત છે બા માસીની, લઈ લ્યો બધાય ઠામ. અને જો અસલ છાયણીયું જોતા માસી, તમારા વાસણ તા જો કેવા અસલ છે, રૂપ જીવા એમ થાય કે નવે નવા હોય એવા છે હો. નહીં ઉટકાવતા હે ને ઘણીએ ઘણી નકર તાવા ન રે. અમાર તો માસી ગામડે તમે ઠામ જો તમને ગમે નહીં હમણાં કાં બા, આપણા પ્લાસ્ટિકિયા ને ઉડે ને, કેમ કે અમારી પરિસ્થિતિ નમરે ને માસી, એટલે અમે લઈ ન હગીએ ખોટું હું હે, હાસી વાત કરું નહોતા. નારી નામાં બધુંય થઈ જાય, એવી કંઈ ઓલી ન કરાય, બધુંય ટાણા હળશે ને લેવાઈ જાય, થઈ જાય હે હે કંઈ ઓલું નહીં, કંઈ નહીં. ને બેન તારે બીજું કંઈ જોતું હોય તો કહેજે મને હો. હો કંઈ ઓલું ન રાખતી. ના રે ના બેન, તું તા બેન સેતી લેવાય બનેવી હારા છે, નકર કંઈ આમાં થોડું આમ કંઈ બધું લઈ જવાય. તી વહુ બિસાડી કે કે માસી કે કલ ડેટ વહી ગઈ, શેમ્પુ ને બધું સેતી કે બા મેં લઈ લીધું. કે માં ભલે ને બેન કોઈ ના નહીં પાડે હે, હાસી વાત નહીં, બિસાડીને લેવા નહીં ને હમણાં હાલે ને થોડોક ટાઈમ. હા હું ત્યાં દઈ દેતી હતી હું ને તો માસી મને દ્યો ને કે કે મારે કામ આવી હું તે દીકરી આ ન વપરાય એમ કે ડેટ વહી ગઈ હોય ને તો તો કે ના માસી હું કર નાખી, ધોઈ નાખી. હું કહું આ તો લઈ જાય. એવા તા બેન હું કોઈ એમાં નાખી દઉં, ધોઈ દઉં ઓલી જમકુડીને, ખોટું હું મારે કીને દેવું? હાસું બોલો તઈ.
હાસી વાત છે બેન. પાછા છે ને આ બધા હેલ કોથરામાં નાખ દઈ, બધાય લેતી જા. બીજું તું શું કહેતી હતી, લઈ જવાનું કંઈ કહેતી હતી? હા, ઓસાડું ને ઓહિકાન કવર ને બધુંય છે ને, હાવેણી ને હાવેણો ને બધુંય છે બેન, તું ઉપાધિ ન કરતી, બધુંય તને હું અહીંથી દઈ હો ને. જોતા ખરી બાને તા હાવ આમ બેને તા બધુંય દઈ દે ઘર વખરી. આ બાને તા ખોટા નોખા કર્યા, ભેગા રાખ્યા હોત તો બધું મને જડત. આ તા મકાને દઈ દેવી છે આ બેન તા. આમાં બુદ્ધિ ન પણ બા કોઈને સણું શાકવા દે નહીં. આ બિસાડીને બેન હારી સેતી દે, આ ન દે ભાઈ. હાથીમાં દે છે ને, મારે બધું લેવું નહીં ને. તને હાસું કે મારે પછી લેવું નહીં ને, મારે હાવેણો ને હાવેણી ને હાસી વાત છે, ડોલ ને ડબલા ને બધુંય જોઈએ ને. હે નહીં જોઈએ? હાથી દેજે બર બ્રશ ને લુગડા ધોવાનું ને બધુંય દેખાય છે ને. આમ બધાય ભર દઈ હાલ વેલે રહ્યું આપણે. હાસી વાત છે. હાલ હાલ હાલ, વો ઓલો કોથરો જો ફ્રીજની વાહેમાં મૂક્યો મેં, કાં લઈ લે ને મારી દીકરી જરીક, એમાં ભર દઈ. હાલ આપણે ત્રણેય પછી સરખા ઓલામાં કરી લઈએ ને તો પછી ધૂળું ન ઉડે બેન પછી, બરાબર ને? હાસી વાત છે તારી, પછી ધૂળું ન ઉડે ને. જાતા વહુ લઈ આવી તમા. હાલો લેતી આવું, હમણાં જ લેતી આવું. બેન તું કેવું રાખ મારું બેન, હે બહુ રાખ, માથી વિશેષ રાખ, ઝીણકી છે પણ બહુ રાખ બેન. હું તું મારી પાસે હું હોય તી બેન તને દઉં, હાસી વાત કરું હે, તને એમ થાહે પણ હું મારે તને દેવું લે તું કે મને. હું કઈ નમરે બેન, બેનું બેનું એક જ છે ને બધું હે. લે સંદીપ તમે અહીંયા? હું અહીંયા જ હતી, તમે કેમ અહીંયા અહીંયા આવી ગયા? લે છોકરી તું આને ઓળખે છે? કોણ છે આ? અરે ના માસી, અમારે ઘરવાળા જ છે. અમે હું નથી કહેતી કે બે ઘર ગોતવા નીકળ્યા છે. સંદીપ તમે અહીંયા આવી ગયા? આ માસીને તો મેં કહી દીધું આ ઘરનું, તમને સારું લાગ્યું? જો અહીં રૂમ છે અને અહીંયા દરવાજો છે ને ત્યાંથી રસોડું છે. કેવું લાગ્યું તમને આ ઘર?
અરે છોકરી, હાચી વાત છે. એ બિસાડો મને કે કે કાકા ક્યાંય કે ભાડે હોય ને તો એ કે અમે ગોતવા નીકળ્યા, મારા એ કે બા બાપુજીને રહેવું છે. તો અમે કીધું ભાડે તો છે પણ એ કોઈક લગભગ કોઈક આ કે જોવા આવ્યા છે. મને તો ખબર નહોતી, પાછલી શેરીએથી આવ્યા ને તમે તી આ આગળની શેરી હતો એલી તને કહું. તો એ કે કે બતાવો ને. મેં તો હાલ બતાવું. પછી મને ઓળખાઈ ગયો કે તું તો હું એની સ્કૂલમાં ગયો તો સોનલ બેન. તી કે કે આ મારી ઘરવાળી સોનલ, એટલે તારું નામ મને ખબર છે. તી મેં કીધું કે હાલને ઓળખીતા છે ને ક્યાં ના પાડવી. તો અંદર આવ્યા તો કે ના, મેં એક જોવા આવ્યા, હવે લગભગ નક્કી કરવાનું છે. મને તો ખબર નહીં કે તમે બે માણસો. <laughs> સારું લે તો વાંધો નહીં, તમારા ગમ્યું ને તમને ઘર?
હા લે, અને ઘરવાળા છે કા? ગમ્યું ને તમને હે ઘર? બે ને તેરસો રૂપિયા અને સંડાસ બાથરૂમ. જો મેં આને કીધું કે બધું છે ને બધાને હારે છે, ચાર પાંચ જણા રહીએ. તી મને ઓલા માસી છે ને મંગુબેન ઈ લઈને આવ્યા કે કે આને લેવું છે ઘર. મેં કીધું કે હા હા ઓળખીતા છે કા, તો તો વાંધો નહીં, તમારા બા બાપુજીને રહેવાનું. કીધીથી રહેવા આવીએ એ કંઈ ખબર છે? સારું લે, એક જ છે બે કા. લે સોનલ તું અહીંયા હતી? આ કાકા મને ઓળખી ગયા. <laughs> સ્કૂલે આવ્યા હતા ને આપણી, તો એ કે કે હા હું તમને ઓળખું. મેં કીધું કે સારું લ્યો ઘર હે કે એક ભાડે.
રૂમ રસોડું મેં કીધું હારું અમારે ઈ જ જોઈએ. તો સોનલ તને ગમ્યું ને તો બાને ગમી જાય, કંઈ વાંધો નહીં આવે. હે બરાબર ને? સરસ છે. હે કયું ના ગોતતા હતા હાચે કયું ના, તો સારું મેળ પડી ગયો કાં સોનલ?
હા, સરસ છે, મને તો ગમ્યું. તમને ગમ્યું ને માસી? કે મેં જો હમણાં હાથે કલર કર્યા, ભાડે રહેતા ને એ થોડુંક ઓલું છોકરો નાનો હતો ને તો કરી ગયા હતા એ કે ઓલું તો એ કે કે આ ભાડેમાં પાછું દેવું હોય તો સારું લાગે ને. તો માસી કે કે આ સેટિંગ આ બધું વાપરે ને તો કંઈ વાંધો નહીં કે તમારે બાને લેવું ન હોય ને પંખો ને બધું છે એ કે કે તો શું કહેવું આપણે તેરસોમાં કહે છે માસી રાખી લે કાં પછી આ બધા લોકોને બધાને હથવારો ને બાને ને બાપુજીને, બરાબર ને વળી? હે સારું ને?
સાચી વાત છે તારી. ના ના માસી, અમને બહુ જ ગમ્યું. અમારે તો રસોડું નથી જોવું, સોનલે જોયું એટલે ઘણું. કાકા આ તો બધા એક જ નીકળ્યા.
હા હો, હા, બધા એક જ નીકળ્યા જો. તી હમણાં ન કીધું તાર માસીએ કે દેવાઈ ગયું કે આઈ રે મા બાપ મારે ઓળખીતો છે ને આને ક્યાંક ગોતી તો દેવું જોઈએ. પણ અમને થોડી ખબર હોય, આમ થોડા તમને પેલી વાર જોયા હતી, થોડા બે માણસ હોય અમને ઓળખીએ ખબર ને, બરાબર ને? એ તાર બા બાપુજીને હવે કેદીથી રહેવા આવે એ પ્રમાણે ભાડું તમારે ત્યાંથી સળીએ ને તેરસો રૂપિયા હો. અને પાણી તો તમને કહી દીધું હા સોનલબેનને કે છે ને બાયણે કૂવો છે ને ત્યાંથી પાણી ભરવાનું થાય, બરાબર ને?
હા, બાયણે છે ને કૂવો, ત્યાંથી પાણી ભરવાનું થાય નહીં. તમે બધી હવે તમારા બાને કહી દેજો, બરાબર ને? તમને ગમી ગયું ને?
હા, અમને તો ગમી ગયું. સંદીપ ગમ્યું ને તમને? હે માસીને હા કહી દો તો માસીને બિચારાને પાકું થઈ જાય ને, બરાબર ને? હા હા માસી કાકા ગમી ગયું ને તેરસો રૂપિયા ભાડું નક્કી. અને છે ને કાલથી આવશે મારા બા ને કાલ કે પરમ દી પણ આવી જાહે હો. તમને અત્યારે પૈસા દઈ દઉં કે પછી જે રીતે તમારે રાખવું એ રીતે? હે કંઈ હુથી આપવી પડે ને તમને?
અરે ના ના માં, ઓળખીતા છે એ હુથી કઈ નથી જતી મારે. ગમે ત્યાં રહેવા આવો એક બે દીમાં તમે ફોન કરી દેજો ને, નંબર લઈ લો તમારા કાકાના, એટલે છે ને મને ખબર પડે, બરાબર ને ભાઈ?
હા હા માસી એ બરાબર છે. કાકા નંબર લઈ લઉં ને તો વાંધો ના આવે. કાકા તમારો નંબર દઈ દેજો એટલે મારે નિરાત.
સાચી વાત છે, નંબર લઈ લ્યો કાકાના, એટલે છે ને ખબર પડે ને બાને ને કેદી આવવાનું છે, બરાબર ને સંદીપ? હે વળી બિચારા રાહ જોતા રહીએ ને, આવશે ને તો સવારમાં જ આવશે, બરાબર ને? કાલ નહીં તો પરમ દી પાછું એ બધું જોઈને આવે ને, બરાબર ને માસી? એટલે કઈ વાંધો નહીં, ફોન કરી દેજો ને. હા હા લ્યો, અસલ થઈ ગયું. ક્યાં ગયા મંગુબેન?
એરિયા અંદર ઉઈ ભાઈ તો <laughs> એ કે કોણ આવ્યું તને બોલાવે તી હું વળી બહાર આવી. એરિયા ઉભા રહ્યો બોલાવું ને. હાલો હવે અમે નીકળીએ હો.
એ હા હા ભલે હો, એ પ્રમાણે અમને ફોન કરી દેજો.
હા હા પાકું ફોન કરી દે હું હો.
હા ભાઈ, હો ને એ પ્રમાણે અમને કહી દેજો કેદી આવીએ.